Hello guys, welcome back to new other video. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજનો આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે ફર્સ્ટ મજાનો પાછો. તો બન્યા રહીજો વિડીયોમાં, હજી ઘણું બધું બતાવવાનું. આજનો વિડીયો તો જોરદાર બનવાનું છે. તો આપણે પાછો બ્લોગ બનાવવાનું ચાલો. આપણે ડેઈલી વિડીયોનું ચેલેન્જ લઈ લીધું છે. તો આજ ત્રીજો વિડીયો આપણે બનાવી રહીએ છીએ, એટલે ત્રીજો બ્લોગ બનાવીએ છીએ. તો મજા આવે છે. ચાલો ચાલુ રાખીએ, કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ગાઈઝ, અમે આવી ગયા નીચે અને આમ જો મારી બિલ્લી, અમારી કેટ છે. અમારી કેટ અહીંયા એટલે
कुछ नहीं होगा पोपटलाल। नहीं नहीं, प्लीज प्लीज, आप कोई ट्रीटमेंट कीजिए, कोई दवाई दीजिए, कोई ड्रॉप डालिए, प्लीज इसको ठीक कीजिए। ठीक है, ड्रॉप डाल देता हूँ।
મારી વાસળી. માંડાભાઈ, મજામાં?
હું હવે પાણી વાળી ગયો, પી રહ્યો, રહી ગયો આજ કામ કરવા. આ નથી જવાનું? રજા છે? રજા છે? હું
હા, રજા.
રજા છે કે ત્યાં પૂરા પૈસા આવશે કે રાજકોટ રહેવા? અહીં જુનાગઢ જઈએ, ત્યાં રોજ છે પથારીઓ ખાવા દઈએ.
અરે ગંગુઆ ગંગુ ગંગુઆ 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 ગંગુઆ
કંકુ રોજ તો લે એલા ઘેર ખોટા ખોટા કઈ રોજ તો લે બટકો પૂછી યાર. અરે રોજ તો જાય કહું સમજતો જ નહીં.
ગંગુ ભૂકી નથી. ગંગુઆ ગંગુ.
થોડી મહિના તો વાળા.
હે ને બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે. અમારે જે વાડો છે ને આમાં ગટર છે અંદર. હવે જે તે સમયે આ બ્લોક બન્યા ને તે બહુ મતલબ એક બ્લોક વચારે એક ખાડો હોય, આપણે હજમ કહેવાય જે કહેતા હોય આપણી, તો એ બધા 2-3 બ્લોક વસારે એક હજમ બનાવેલી છે, નાની બનાવેલી છે, જેથી અમારા પાણી બહુ નીકળી ગયું. અચાનક નીકળ્યું, અમને અત્યારે ખબર પડી. તો બહુ મોટી પ્રોબ્લેમ આવે તો કે આટલું બધું પાણી ભરાઈ ગયું, આખો વાડાની પથારી ફરી ગઈ. જોવો તમે. તો આનું શું નિવારણ આવે, અમે વાત કરીએ ઉપર કે અમને મોટો હજમ ગાળીને આપો. હવે શું નિર્ણય આવે તમને પછી કહીશું. અત્યારે આખા વાડામાં પાણી ભરાઈ ગયું છે.
તો જોઈએ હવે શું થાય. તમે ઉપાધિ કરો માં, અમે ઉપાધિ કરીએ છીએ, કંઈ વાંધો નહીં. તો અટાણે બ્લોગ અમારો કન્ટિન્યુ જ છે અને બ્લોગમાં બન્યા રહ્યો, આપણે જલસો કરીએ કન્ટિન્યુ. મિત્રો, આ ઝાડવું કહેવાનું હોય ને મને કહેજો, મને ખ્યાલ નથી, કેમ કે આ વાવી તો દીધું છે પણ કહેવાનું હોય એ ખબર નથી. જો તમે કોમેન્ટ કરી દો, આ જાડું પાંદડું આવે છે અને કહેવાનું છે ને એ ખબર નથી. આ જો તમે આ ખબર પડે તો કહેજો, કોમેન્ટ કરજો. હાલો તો ગઈ છોકરા ભણીને આવી ગયા છે. તું ગયો તો ભણવા? ગયો તો? તું ગઈ હતી?
હા.
એમ બસ મૂકી ગઈ ને?
હા.
Ready ready. હાલો હવે
હવે આગળ બ્લોગ ચાલુ થાય છે.
એમ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. મારા ટાબરિયા બધા આવી ગયા છે.
આવી ગયા હો.
આવી.
થાય કરી લેવાનું.
કરી લેવાની.
ઉડે તો જા, ઉડે તો જા. બાવ મારો.
ખુલ્લામાં બેઠા બેઠા
ખબર.
હાલો મિત્રો, તો આવી ગયા ઉપર અમે બધા છોકરા છોકરા ને બધા અમે. તો હાલો ભાઈ, તમે ભણીને આવતા રહીએ એમ ને?
હા.
હાલો તો પેલા ગમે એક આવો આગળ આવવા, અહીંયા આગળ આવતા રહ્યો, અહીંયા આમણી આવતી રહી. શું કર્યું આજ નિહારમાં?
નિશાળ.
એમ નહીં, સવારે ગયા અહીંયાથી અટાણા સુધી હું કર્યું?
જો હવારે ગયા, પછી ઘડીક રવિવાર, પછી પ્રાર્થના બોલ્યા, તો પછી જમવાનું થઈ ગયું તો જમ્યા.
હા હા હા.
આ તો પછી ક્લાસમાં ગયા.
હા
ક્લાસમાં ગયા તો ઘડીક બેઠા લખ્યું, તો બીજા ટીચર આવ્યા કે તો તમે આમાં ક્લાસમાં આવ્યા. ત્યાં ગયા તો લેસન કરાવ્યું. આ તો રિસેસ પડી 3, 3:30ની રિસેસ પડી, તો રિસેસમાં રમ્યા રમ્યા બધા.
હા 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 હા
હવે બધું બહાર વાતું જ હોય. આ પછી રિસેસ પૂરી થઈ.
હા હા
આ તો ટીચર ઓફિસમાં હતા તો બધા ધડબડાટી કરતા હતા.
એમ
આ તો પછી 5 વાગી ગયા. આ તો બસ આવી તો ભાઈ થોડીક વાર મસ્તી કરી. આ તો બાવા હતા તો બાવાએ થોડીક વાર મસ્તી કરી લીધી. તો પછી ઘરે પહોંચી ગયા.
હા એમ. હાલો, અરે તું આવતો રહો, હું કહ્યું દે કે
દાદા દાદા દાદા.
તમે અલગ અલગ ભણો ને બધા અલગ અલગ રૂમમાં હો ને,
હવે
હા.
કાન સરખા કર્યા હોય ને તમને ખબર પડે. આમના ઉતર, અહીંયા ઉતર તું
એ મેં તો
અમે સવારે નિશાળે ગયા.
હેઠો બેસી.
ખોટું બોલ્યું થોડું.
અમે સવારે નિશાળે ગયા, પછી ત્યાં જઈને ડાયરેક્ટ પ્રાર્થના બોલી બોલી, પછી મધ્ય ભોજન કર્યું, પછી ક્લાસમાં ગયા.
હા હા
ક્લાસમાં ગયા તો સરનો હીરો લઈને એક છોકરા આવ્યો ને તો બેન્ચીસ ઉપર મૂક્યો. પછી છે ને ટીચર આવ્યા કે તમારા સર પાછા વહી જાય તમને ભણાવે. તો પછી અમારા સર આવ્યા કે હાલો આપણે પાંચમા વાળા ઉતાર્યો. તો અમે ત્યાં ગયા, પછી અમને સોપડી પુરાવી, સોપડી પુરાવી, પછી રિસેસ કર્યો. રિસેસ કર્યો તો અમે ખાધું, પછી અકરમપટ્ટી રમી, પછી પતંગ આવી તો પતંગ લૂંટવા ભાગી ગયા ત્યાં. તો પછી રમ્યા અકરમ પડી તો રિસેસ પૂરો થઈ ગયો. ઝઘડો કરવામાં ને કરવામાં રમ્યા નહીં, જેવું તેવું રમાણું. પછી રિસેસ પૂરો થયો, 5 વાગે પાછા ઘરે ચોપડી પૂરી તો સરે પેક દફતર પાટી પેક કરાવીને પછી બેહાર દીધા. બેહાર દીધા પછી અમે છૂટી ગયા. છૂટી ગયા ને તો ડાયરેક્ટ બસ તો આવી ગઈ હતી, તો પછી અમે બસમાં બેસીને ઘરે આવતા રહ્યા. ઘરે આવીને કપડાં બદલાવીને મેરી ઉપર અમે કોમેડી બનાવવા આવતા રહ્યા.
એમ અરે ક્યાં ગઈ કાવી? અહીંયા આવતી રે. એમ નો હાલે, ક્યાં ગઈ?
આ છોકરી
અરે ટકા તું આવતો રે, અહીંયા આવતો રે.
લઈ થવા
શું કરી આવ્યો તું આજે? શું કર્યું?
કઈ નહીં.
અહીંયા આવતો રે. શું કર્યું આજે?
કઈ નહીં.
શું કરતો હતો સવારનો?
હું દાદો, હમ દાદો.
રમતો તો. શું રમો?
ભૂત ભૂત.
ભૂત ભૂત કેમ રમતો હતો?
ઓય એને વિવાદ દાદા.
હારું હાલો. હાલો ગાઈસ, તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ. કાલે મળશું ફરી એકવાર નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ, જય મુરલીધર.
હજી થોડોક બનાવો.
હવે જ બનાવો પૂરું.
બનાવો.
હાલો ટાટા કરી દો, મારે જવું નોકરી. હેલો ગાઈસ, તો વાંધો નહીં, અહીં સુધી બ્લોગ રાખીએ કન્ટિન્યુ. કાલે કરશું વધારાનું. હવે બાકી તમે કન્ટિન્યુ રહીજો આપણા બ્લોગોમાં. તો આજે આપણું બસ એટલું જ છે, પૂરું કરી દઈ. મળીએ કાલે નવા વિડીયો સાથે. આ છોકરા નથી વિડીયો બનાવવા દેતા. અમારા બધી ભામ છે, ભામ.
મને એક ગીત બોલવા દે.
ના, હવે નહીં પૂરું. હવે.